વડોદરામાં ચોમાસામાં રોડ રસ્તાની હાલત દિવસે ને દિવસે ખખડી રહી છે રોડ રસ્તાની પાયાની જરૂરિયાત સામે પણ નાગરિકો ઝઝૂમી રહ્યા છે ત્યારે આજે શહેરના કલાલી વિસ્તારમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યા છે તેઓ રજાના દિવસે રવિવારે વિસ્તારમાં ખાડા ગણવા નીકળ્યા છે અને સાથે જ તેમની કાર પર પોસ્ટર લગાડવામાં આવ્યું છે જેમાં લખ્યું છે કે પ્રજાની હાય લાગશે અને જો હરામખોરો હવે ડામરના પૈસા ખાશે એના ઘરે આવો બાબો આવશે આ અનોખા વિરોધ બાદ પણ પાલિકાના અધિકારીઓના પેટનું પાણી હાલે છે કે નહીં તે જોવું રહ્યું સમગ્ર ઘટનાક્રમ અંગે કલાલીમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશભાઈએ મીડિયાને જણાવ્યું કે કલાલીને પાલિકામાં સમાવ્ય પચીસ વર્ષ થઈ ગયા છે અહીંયા ડેવલપમેન્ટના નામે મીંડું છે

તેમણે વધુમાં જણાવ્યું કે કલાલીમાં એક જ દિવસમાં રોડ ધોવાઈ જાય છે અહીંયા ડેવલપમેન્ટના નામે મીંડું છે કલાલી ગામ પાછળ પચીસ થી વધારે સોસાયટીઓ આવેલી છે પરંતુ કોઈને લોકોની પડી નથી અહીંયા ઊંડા ઊંડા ખાડા પડી રહ્યા છે નેતાઓ ફક્ત વોટ લેવા માટે આવે છે અને બાદમાં પાંચ વર્ષ લોકોને ભૂલી જાય છે આ વિસ્તાર કલાલી વિસ્તાર છે કલાલી કોર્પોરેશન કલાલીને કોર્પોરેશનમાં આવે 25 વર્ષ થયા ડેવલપના નામ ડેવલપમેન્ટના નામ પર મીંડુ અને રોડ રસ્તા તો જોયા હોય તો ડાબરના પૈસા કઈ કંઈને લાગે હવે જે ખાશે ને એમના ઘરે આવા છોકરા પેદા થશે એવી હાઈ લાગશે પબ્લિકની પબ્લિક કંટાળી ગઈ છે આ લોકોથી એટલા હેરાન પરેશાન છે હવે અમે લોકો આજે વોર્ડ નંબર ની અંદર ફરીશું અને આ વિસ્તારમાં જ્યાં જ્યાં ખાડા હશે ત્યાં આગળ નાના નાના વિડીયો બનાવીશું અને આ રીતે પબ્લિકને જાગૃત કરીશું કે તમે જાગો હવે આ લોકોથી કંટાળી ગયા છે જાગશો તો જ તમારા કામ થશે નહીં તો જિંદગીભર તમારે ખાડા ટેકરામાં જ રહેવાનું રહેશે નહીં રોડ રસ્તાના કામ થાય કશું નહીં અને આ પડી રહેશે ગંદકી માં પડી રહેશે પાણી માં પડી રહેશે એમને નહીં સારું ખાવાનું મળે નહી સારું પીવાનું મળે એટલે જાગી જાવ બરાબર વડોદરા